મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. સંગીતને સાંભળો, ફૂલોને નિરખો, વર્તમાનની હાજરપણમાં હાજર રહો. એક આત્માના સંદર્ભમાં અને અંતિમ સમયે સમગ્રથી મુક્ત રહેવાની એક રચના રજૂ કરું છું. એ પહેલાં આત્મસ્મરણના સંત શ્રી રોબર્ટ એલ બર્ટનની થોડી પંક્તિઓ ટાંકું છું. આ પંક્તિઓ આત્મા ઉપરની છે. સંસારમાંથી તમારા આત્મા સિવાય શાશ્વત હોય એવું કાંઈ જ તમે લઈ જઈ શકો તેમ નથી. ખૂબ અગત્યની વાત છે. ફરી ક્યારેક આને વિગતે જણાવીશું. અનેક હુંઓને જે અવગણે છે તે તમારો આત્મા છે, ખરેખરો હું. આત્મસ્મરણ સિવાય કશું જ વાસ્તવિક નથી. આત્મસ્મરણ સિવાય કશું જ વાસ્તવિક નથી. દુશ્મનો અને મિત્ર આપણી ભીતર છે. તમારી અને તમારા આત્માની વચ્ચે માત્ર તમે જ આવી શકો. આ ગુહ્ય બોધની ગીતામાં બે શ્લોકોમાં ખૂબ સરસ સ્પષ્ટતા કરી છે કૃષ્ણ ભગવાને કે ઉદ્વરે આત્મનાત્માનમ ન આત્માનમ અવસાદયે, આત્મેવ હિ આત્મનો બંધુ, આત્મેવ હિ રિપુ આત્મન. માણસ પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે. જે જીવાત્મા દ્વારા મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીતવામાં આવ્યું છે એ જીવાત્મા પોતે જ પોતાનો મિત્ર છે. તો આપ સમજી શકો છો કે પૂર્વના જે બોધો છે, એમાં ઉત્તમ બોધ શ્રીમદ ભગવદ્ ગીતા છે. આત્મા માટે મૃત્યુ નથી. ગીતામાં કહ્યું છે, અજ નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. અને એ કેવો છે? અચ્છેદ્યોયમ અદાયોયમ અકલેદ અશોષ્ય એવ ચ નિત્ય સર્વગત સ્થાણુ અચલોયમ સનાતન. આત્મા માટે મૃત્યુ નથી, આ એ જ અર્થ થાય છે. ગુલાબની સુગંધ જોઈ નથી શકાતી તેમ આપણે આપણા આત્માને જોઈ શકતા નથી, પરંતુ તે છે. નિજ સ્થિતિમાં આવવા માટે આત્માએ શરીરની વેદનાનું રૂપાંતરણ કરવું પડે છે. અને ખૂબ અગત્યની વાત, આત્મા આપણું મગજ નથી કે આપણું વિચાર કેન્દ્ર નથી. આત્માને સમય ભૂંસી નહીં શકે, એ મૂલ્યવાન મણી છે. તો આત્મા ઉપરના આ કેટલાક અદ્ભુત અવતરણો બાદ એક રચનાનું પઠન કરું છું કે ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદભાવમ યાતિ નાસ્યત્ર સંશય. યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજ્યન્તે કલેવરમ તમ તમેવેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. તો અંતકાળે મારું સ્મરણ કરતો કરતો જે મનુષ્ય પરમગતિ તરફ જાય છે એ મને જ પામે છે, એમાં જરાય શંકા નથી, એવું ભગવાન ગીતામાં પણ કહે છે. તો મરણ વેળા મુક્ત રહેજે, મરણ વેળા મુક્ત રહેજે, ક્યાંય કશે ના યુક્ત રહેજે. મરણ વેળા મુક્ત રહેજે, ક્યાંય કશે ના યુક્ત રહેજે. દઈ દેજે બધું દેવાય તે, દઈ દેજે બધું દેવાય તે, દઈ દેજે બધું દેવાય તે, લેણ દેણથી મુક્ત રહેજે. દઈ દેજે બધું દેવાય તે, લેણ દેણથી મુક્ત રહેજે.
મરણ વેળા મુક્ત રહેજે, ક્યાંય કસે ના યુક્ત રહેજે. કે સત્વનો વ્યવહાર સ્વધર્મ, સત્વનો વ્યવહાર સ્વધર્મ, સત્વનો વ્યવહાર સ્વધર્મ, પરધર્મોથી મુક્ત રહેજે. સત્વનો વ્યવહાર સ્વધર્મ, પરધર્મોથી મુક્ત રહેજે, મરણ વેળા મુક્ત રહેજે, ક્યાંય કસે ના યુક્ત રહેજે. પુષ્પક આવે મોહ ન પામે, પુષ્પક આવે મોહ ન પામે, કૃષ્ણ નામથી યુક્ત રહેજે. પુષ્પક આવે મોહ ન પામે, કૃષ્ણ નામથી યુક્ત રહેજે, મરણ વેળા મુક્ત રહેજે, ક્યાંય કસે ના યુક્ત રહેજે. અને છેલ્લે એસા બ્રાહ્મી સ્થિતિ પાર્થ વિમુહ્યતિ. તો બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કર્યા પણ એ બ્રાહ્મી સ્થિતિનો પણ આપણને મોહ ન થાય, એ અવસ્થા ખરી બ્રાહ્મી સ્થિતિ છે. તો બ્રાહ્મી સ્થિતિમાં મોહ ન પામી, બ્રાહ્મી સ્થિતિમાં મોહ ન પામી, ગોલોક ધામે યુક્ત રહેજે, ગોલોક ધામે યુક્ત રહેજે, મરણ વેળા મુક્ત રહેજે, ક્યાંય કસે ના યુક્ત રહેજે. તો ફૂલોને નિરખો. મારી પાછળ સરસ મજાના ફૂલો આપ જોઈ રહ્યા છો. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.